વડોદરામાં ચોમાસાની ઋતુ બાદ હજુ રોડ રસ્તા પર પડતા ભુવાઓએ નવો રેકોર્ડ બનાવ્યો છે. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં કાર ભૂવામાં ખાબકતા ચાલકનો જીવ તાળવે ચોંટ્યો હતો. જોકે કારને જેસીબીની મદદથી મહાજહેમતે બહાર કાઢવામાં આવી હતી. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં બરોડા ડેરીથી સુસેન સર્કલ તરફ જવાના મુખ્ય માર્ગે મોટો ભૂવો પડ્યો છે. વાહનોથી સતત ધમધમતા આ રોડ પર ભૂવો પડવાના કારણે લોકોમાં આશ્ચર્ય ફેલાયું છે. હાલ વરસાદ નથી છતાં ભૂવો પડવાનો સિલસિલો યથાવત રહ્યો છે, ત્યારે પાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ સામે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. આ ભૂવામાં કાર ખાબકતા જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવી હતી. વડોદરા શહેરના અધિકારીઓ અને સત્તાધીશો વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવાના નામે ઉલ્લુ બનાવી રહ્યા છે. જાણવા મળ્યા મુજબ આ વોર્ડ દંડકનો વોર્ડ છે. અહીં કોન્ટ્રાક્ટરો અને અધિકારીની મિલીભગતથી માત્ર ખાડા પૂરવા પૂરતા જ પૂરી દેવામાં આવે છે. વડોદરામાં અધિકારીઓ અને પદાધિકારીઓ સંકલન કરીને કામ કરે અને વડોદરા નગરીને ભુવા નગરીનું નામ ખતમ કરે તેવી હવે નગરજનો માંગ કરી રહ્યા છે.